આજે તો લીલીયામાં વેલનાથ જયંતિમાં બોલાવી દીધી ફૂલ મોજ. તો સ્વાગત છે તમારું મારા મોર મિની વ્લોગમાં. આજે જવાનું છે વેલનાથ જયંતિની શોભાયાત્રામાં અને કરવાની છે ફૂલ મોજ. થઈ જશે નાઈ ધોઈને કમ્પ્લીટ, હાથમાં લઈ લીધી છે બે પગવાળી ફોર્ચ્યુનર. મિલનભાઈ બે દીધા પાછળ ને ગાડી કરી દીધી 400ની સ્પીડે. આવી ગયા ખોડિયાર મંદિરે ને શોભાયાત્રાનું કામ થઈ ગયું હતું ચાલુ. વાત કરું શોભાયાત્રાનું સ્ટાર્ટિંગ તો ખોડિયાર મંદિરથી સ્ટાર્ટ કરીને લીલિયાની નવલીમાં ફેરવવામાં આવે છે. ત્યારબાદ વેલનાથ બાપુના મંદિરે શોભાયાત્રા લાવવામાં આવે છે. તો ખોટો બગડા છોટો નથી કરવાનો, ડીજે થઈ ગયું છે ચાલુ. હવે તમને તો ખબર છે, ડીજે ચાલુ થાય એટલે આપણા પગ થોડા હકણા બે છે. કોમેન્ટ બોક્સમાં લખી નાખો જય વેલનાથ બાપુ. ડિસ્કો કરવામાં ડિસ્કો કરવામાં રસ્તો ભૂલાઈ ગયો એવું કેમ લાગે છે? ડીજે રોડે જાય છે ને આ બધા કેડામાં આલ્યા જાય છે. 2-3 કલાક તો ડિસ્કો કરી કરીને થાકી ગયા ને આ તો હજી ધરાતા જ નથી. ડીજે બંધ કરવાના ડીજે ને તોડી નાખે એવા છે. આવી જશે વેલનાથ બાપુના મંદિર ને આ કરવાનું છે મહેમાનોનું સન્માન. મહેમાનોનું સન્માન થાય ને પહેલા તો મારું સન્માન થઈ ગયું. મળી લીધું બધા નાના નાના ફોલોવર્સો ને હવે બે ગયા છે આપણે સભામાં. દર વર્ષે લીલિયામાં વેલનાથ તિથિમાં જમાવટ જ હોય, કોઈ દી ન હોય તો એક વખત જરૂર ને જરૂર આવી. આપણો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો ફોલો કરી નાખજો. મળીએ પાછા નવ વ્લોગમાં. બાય બાય, જય માતાજી.